આવું હું અવારનવાર કહેતો આવ્યો છું, છેલ્લે હારા એ જ કર્યું ગુજરાતી. જો કે એ અવળચંડાઈ છે, આ નીતિમત્તાની વિરુદ્ધનું કામ છે. જે પણ જેની પેપર કાઢ્યું હશે એ જાણે ને ઈશ્વર જાણે. આ નીતિ વિરુદ્ધનું કૃત્ય કહેવાય. તમે વિડીયોમાં એવું સ્પષ્ટપણે બોલો છો કે ફકરા ઉપરથી જોઈને લખવાનું છે, ગ્રામર વ્યાકરણ પૂછવાનું નથી, અને પછી તમે ડાયરેક્ટ ખાલી જગ્યાઓ લખી દો છો, ઓકે, અને પછી કહો છો કે આ ખાલી જગ્યામાં શું આવે, ચાર ઓપ્શનમાંથી નક્કી કરો, એ તો પ્યોર વ્યાકરણ જ કહેવાય. અને એમાં તમે જોડણી પૂછો કોન્સ્ટેબલના છોકરાઓને, જેને નાવા નીચોવાનો સંબંધ નહીં, પણ છે તો છે, નાગાઈ તો નાગાઈ કરી છે, શું કરી લેવાનું કયો, ખોટું છે હું કહું છું. અને જેની હારે વાત કરું છું એ બધા કહે છે કે એ વસ્તુ ખોટી છે. અને બધું મસ્ત હતું પેપર, હાલો તમે અઘરું કાઢો કાંઈ વાંધો નહીં, પણ આ દસ પ્રશ્ન ગુજરાતીમાં પૂછ્યા ને એ પ્યોર અવળચંડાઈ હતી. એમાં સો ટકા આપણે સહમત છીએ કે એ અવળચંડાઈ જ કહેવાય. એમ શું કરવા કરી એ જાણે ને એનો ઈશ્વર જાણે, પણ આવું નહોતું કરવા જેવું. વિદ્યાર્થીઓ સાથે શું ભૂલ કરી ખબર છે? કે જે વિદ્યાર્થી એ પેરેગ્રાફ વાંચ્યો છે ને, હું દાવા સાથે કહું છું કે એક ઝાટકે વિદ્યાર્થી વાંચી નહીં શક્યો, એ પેરેગ્રાફ વાંચતા વાંચતા એને શ્વાસ ચડી ગયો છે.